જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક એવી પ્રેરણાદાયી કહાની જે જીવનને નવી દિશા આપે છે. આ કહાનીથી તમને જાણવા મળશે કે મનુષ્યનું સૌથી શ્રેષ્ઠ દાન કયું છે, જેનું ફળ નક્કી મળે છે. તો આખી કહાનીને અંત સુધી જરૂર સાંભળજો અને હા, વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક નગરમાં એક વડના ઝાડ પર નીલકંઠ નામનો પક્ષી તેની પત્ની સાથે રહેતો હતો. એક દિવસ નીલકંઠ અને તેની પત્ની ભોજન કરી રહ્યા હતા, ત્યારે નીલકંઠની પત્નીની નજર એક વૃદ્ધ ખેડૂત પર પડી, જે ઝાડ નીચે બેસીને ભોજન કરવા તૈયારી કરતો હતો. ત્યાં જ એક ભૂખ્યો ભિખારી આવ્યો અને ખેડૂત પાસે ભીખ માગવા લાગ્યો. ખેડૂતે પોતાનું ભોજન ન ખાઈને તે ભિખારીને આપી દીધું. આ જોઈને નીલકંઠની પત્નીએ કહ્યું, પ્રિય, આ ખેડૂતે પોતે ભૂખ્યો રહીને ભિખારીને ભોજન કેમ આપી દીધું? પોતાની પત્નીનો પ્રશ્ન સાંભળીને નીલકંઠે જવાબ આપ્યો, પ્રિય, દરેક માણસ પોતાના જીવનમાં કંઈક ને કંઈક દાન કરે છે. કોઈ ભોજન, કોઈ વસ્ત્ર, તો કોઈ ધન. પણ શું તું જાણે છે સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ દાન કયું છે, જેનાથી સૌથી મોટું પુણ્ય મળે? પત્નીએ કહ્યું, ના પ્રિય, એવું કયું દાન છે? નીલકંઠે કહ્યું, આવ, હું તને એક કહાની દ્વારા સમજાવું, જે ન માત્ર પ્રેરણાદાયી છે, પણ જે આખી કહાની ધ્યાનથી સાંભળે તેને સાચું દાન શું છે અને તેનું મહત્વ શું છે તે પણ સમજાશે. તો હું કહાની શરૂ કરું છું, તું આ કહાની ધ્યાનથી સાંભળજે. પ્રાચીન સમયની વાત છે. ચંદ્રપુર નામના ગામમાં એક કૈલાસ નામનો યુવક પોતાની પત્ની સાથે રહેતો હતો, જે લાકડા કાપીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેની પત્ની સાથે તે સાદું જીવન જીવતો હતો, પણ લાકડાની આવક ઓછી હોવાથી ઘરમાં ભોજન અને કપડાની હંમેશા કમી રહેતી. એક દિવસ તેની પત્ની ગુસ્સે થઈને બોલી, કેટલા દિવસ આપણે આવી ગરીબીમાં જીવીશું? તમે આ લાકડા કાપવાનું કામ છોડીને શહેરમાં કોઈ બીજું કામ શોધો. ક્યાં સુધી આવું જીવન જીવીશું? પત્નીના આવા શબ્દો સાંભળી કૈલાસે પ્રેમથી જવાબ આપ્યો અને કહ્યું, પ્રિય, હું હંમેશા તારી વાત માનું છું, પણ આ વાત નહીં માનું. શહેરમાં આવી શાંતિ નથી મળતી. હું આ ગામ ક્યારેય નહીં છોડું. આ વાત અહીં પૂરી કરીએ. ગામ છોડવાની વાત પછી ના કરતી. પછી પત્નીએ કહ્યું, સારું, ભોજન તૈયાર છે, ભોજન કરી લો. ભોજન કરીને કૈલાસ જંગલમાં લાકડા કાપવા ગયો. આજે તે ઘણું દૂર નીકળી ગયો. તે વિચારવા લાગ્યો, આજે મારે મોટું ઝાડ જોઈએ જેથી સારી આવક થાય. પણ મોટું ઝાડ ન મળ્યું. આખરે એક નાનું ઝાડ કાપીને તેણે લાકડાનું ગાંસડું બનાવ્યું અને શહેરમાં વેચવા નીકળ્યો. પણ ત્યાં કોઈ ખરીદનાર કોઈ ના મળ્યું. થાકેલો કૈલાસ વિચારવા લાગ્યો, શું આ લાકડા ઘરે પાછા લઈ જવા પડશે?
એટલામાં એક પંડિતે તેને બોલાવ્યો. એ લાકડાવાળા, આ લાકડાની કિંમત શું છે? કૈલાસે કહ્યું, પંડિતજી, તમારે બધા લાકડા જોઈએ કે અડધા? જો તમારે બધા લાકડા જોઈએ તો ઓછા ભાવે આપી દઈશ. પંડિતે કહ્યું, મારે બધા લાકડા જોઈએ છે, પણ હું તારા ભાવે નહીં, હું ફક્ત મારા ભાવે લઈશ. કૈલાસે કહ્યું, આ તો વધારે સસ્તા થઈ જશે, પણ કંઈ વધો નહીં, સારું, લાઈ લો, હું એમેય ફરી ફરીને થાકી ગયો છું. પંડિતે પોતાના ભાવે 60 રૂપિયામાં લાકડા લીધા અને કૈલાસને કહ્યું, તું ભૂખ્યો લાગે છે, ભોજન કરી લે. કૈલાસે કહ્યું, મને ભૂખ તો લાગી છે, પણ હું ભોજન કરીશ તો તમારું ભોજન ઓછું થઈ જશે. પંડિતે હસીને કહ્યું, ચિંતા ન કર, અહીં ઘણું બધું ભોજન છે, તને જ્યારે ભૂખ લાગે ત્યારે આવજે. કૈલાસે પંડિતજીને પૂછ્યું, શું તમે હંમેશા બધાને આમ જ ભોજન કરાવો છો? પંડિતે હસીને જવાબ આપ્યો, જ્યાં સુધી ભગવાનની કૃપા હશે ત્યાં સુધી હું આ સેવાનું કામ કરતો રહીશ. પછી કૈલાસે ભોજન કર્યું અને કહ્યું, પંડિતજી, તમે ખૂબ દયાળુ છો, હવેથી હું તમને લાકડા 60 રૂપિયામાં જ આપીશ. પછી પંડિતે કહ્યું, સારું બેટા, સાચવીને ઘરે જજે. પછી કૈલાસ પોતાના ઘર તરફ નીકળે છે. કૈલાસ જ્યારે ઘરે પહોંચ્યો તો તેની પત્નીએ કહ્યું, આટલો બધો સમય કેમ લાગ્યો? શું આજે લાકડા સારા ભાવે વેચાઈ ગયા? લાવો રૂપિયા. આ સાંભળી કૈલાસે કહ્યું, સારા ભાવે તો નથી વેચાયા, આજે ફક્ત 60 રૂપિયા જ મળ્યા છે, લે 60 રૂપિયા. આ સાંભળી પત્નીએ આશ્ચર્યથી પૂછ્યું, આટલા ઓછા રૂપિયા? ફક્ત 60 રૂપિયામાં આપણું ઘર કેવી રીતે ચાલશે? કૈલાસે કહ્યું, હું લાકડા વેચવા ગયો હતો, પણ લાકડા ખરીદનાર કોઈ હતું નહીં, એટલે હું બાજુના ગામમાં ધર્મપાલ પંડિતને ત્યાં ગયો. આ પંડિતજીની પાસે જે પણ જાય છે તે બધાને પંડિતજી ભોજન કરાવે છે. કૈલાસની પત્ની બોલી, એ બધાને ભોજન કરાવે છે એટલે એ તો ખૂબ ધનવાન હશે ને? કૈલાસે કહ્યું, ના, એ એટલા બધા ધનવાન નથી જેવું તું વિચારે છે. એ સારી ભાવના રાખે છે. તે નગરમાં આવેલા મંદિરના પૂજારી છે. એ પોતાની મહેનતની કમાણીથી બધાને ભોજન કરાવે છે. આવા લોકોની આપણે મદદ કરવી જોઈએ, એટલે મેં એમની મદદ કરવા માટે હંમેશા 60 રૂપિયામાં લાકડા આપવાનું નક્કી કર્યું છે. પત્નીએ કહ્યું, પણ 60 રૂપિયામાં આપણું ઘર કેવી રીતે ચાલશે? કૈલાસે કહ્યું, જેવી પરમાત્માની ઈચ્છા હશે તે થશે. હું હંમેશા પંડિતજીને 60 રૂપિયામાં જ લાકડા આપીશ. આજે મેં એમના ઘરે ભોજન કર્યું છે, એક દિવસ તને પણ લઈ જઈશ. પછી કૈલાસ દરરોજ પંડિતને 60માં લાકડા આપવા લાગ્યો. એક દિવસ પંડિત ભોજન કરવા બેઠા હોય છે અને બહારથી અવાજ આવે છે કે પંડિતજી, લાકડા લઈને આવ્યો છું, અહીં આવીને લાકડા લઈ લો એટલે હું જઈ શકું. પંડિતે બહાર આવીને કહ્યું, કૈલાશ, હું તને આજે 60 રૂપિયા નહીં આપી શકું, તું આ લાકડા પાછા લઈ જા. એટલે કૈલાસે કહ્યું, રૂપિયા કાલે આપજો, પણ લાકડા તો હું અહીં જ મૂકીને જઈશ. મને ખૂબ ભૂખ લાગી છે, શું મને ભોજન મળી શકશે? એમે તમે બધાને ભોજન કરાવો છો.
એટલે પંડિતજીએ હસીને કહ્યું, કેમ નહીં, તું હાથ પગ ધોઈ લે ત્યાં સુધી હું ભોજનની વ્યવસ્થા કરું. પંડિતે ઘરમાં જઈને પોતાની પત્નીને વાત કરી એટલે પત્ની બોલી, આપણા ઘરમાં ભોજન માટે કંઈ નથી અને તમે કૈલાસને ભોજન માટે હા કેમ પાડી? આજે આપણે કૈલાસને શું ખવડાવીશું? બધું જ ખાવાનું પતી ગયું છે. એટલે પંડિતજી બોલ્યા, તે જે ભોજન મારા માટે પીરસ્યું છે તે કૈલાસને આપી દે, હું આજે ઉપવાસ કરી લઉં. પછી પંડિતે પોતાનું ભોજન કૈલાસને આપી દીધું અને પોતે ઉપવાસ કર્યો. પંડિતની પત્નીએ નારાજ થઈને કહ્યું, આપણે પોતે ભૂખ્યા રહીને બીજાને કેમ ભોજન ખવડાવીએ છીએ? પત્નીના આવા શબ્દો સાંભળીને પંડિતે કહ્યું, ભગવાન બધું આપશે. મિત્રો, પંડિતજી આવી જ રીતે બધાને ભોજન કરાવતા હતા, ભલે એમની પાસે પોતાના માટે કંઈ ના બચે. પછી એક દિવસ કૈલાસ જંગલમાં લાકડા કાપવા ગયો. તે વિચારવા લાગ્યો કે જંગલના બધા સૂકા ઝાડ તો હું કાપી ચૂક્યો છું, હવે જે રહ્યા છે તે બધા લીલા ઝાડ છે. હવે મારે જંગલમાં વધારે અંદર જવું પડશે. તે જંગલમાં વધારે અંદર ક્યારે ગયો ન હતો, પણ આ વખતે ડરતો ડરતો જંગલમાં ઘણું દૂર નીકળી ગયો. તેને એક મોટું ઝાડ મળ્યું. તે વિચારવા લાગ્યો, અરે, આ તો ખૂબ મોટું ઝાડ છે, હું કાપીશ તો ત્રણ ભારી લાકડા થઈ જશે, એમેય વધારે મોડું થયું છે. આમ વિચારી તે ઝાડના ડાળ પર બેસીને લાકડા કાપવા લાગ્યો. એટલામાં ત્યાં અચાનક એક સાધુ પ્રગટ થયા અને ગુસ્સે થઈને બોલ્યા, તે મારી તપસ્યા ભંગ કરી છે, હું તને શ્રાપ આપું છું કે તું કૂતરો બની જા. આ સાંભળી કૈલાસે માફી માંગી અને કહ્યું, મને આવો શ્રાપ ના આપશો, મને ખબર ના હતી કે તમે અહીં તપસ્યા કરી રહ્યા છો. સાધુ બોલ્યા, હું વર્ષોથી અહીં તપસ્યા કરું છું, તે મારી તપસ્યા ભંગ કરી છે એટલે તું આ પાપનો ભાગીદાર છે. કૈલાસે વિનંતી કરીને કહ્યું, મહારાજ, હું રોજ લાકડા કાપવા આવું છું અને લાકડા વેચીને જીવન જીવું છું. મેં જાણી જોઈને આવું નથી કર્યું, કૃપા કરીને આ શ્રાપ પાછો લઈ લો. આ સાંભળી સાધુનો ગુસ્સો થોડો શાંત થયો એટલે કૈલાસને કહ્યું, મેં જે શ્રાપ આપ્યો છે તે પાછો લેવો સંભવ નથી, પણ એક ઉપાય છે. તું એવા બે લોકો શોધ જે સૌથી શ્રેષ્ઠ દાન કરે છે. તું તેમનું બચેલું ભોજન ખાઈ લે તો આ શ્રાપ ધીમે ધીમે નાશ પામશે. જ્યારે તું સંપૂર્ણ સફેદ થઈ જઈશ ત્યારે શ્રાપમાંથી મુક્ત થઈશ. કૈલાસે રડતા રડતા કહ્યું, મહારાજ, હું મારી પત્નીનો સહારો છું. લાકડા વેચીને જે રૂપિયા લાવું છું તેનાથી અમારું જીવન ચાલે છે. હવે હું કૂતરો બની ગયો છું, હવે મારી પત્નીનું શું થશે? સાધુ બોલ્યા, ચિંતા ના કરીશ, જ્યારે તને મળેલા શ્રાપનો અંત આવશે ત્યારે તારું જીવન પણ સુખી થઈ જશે. તારું ઘર ધન અને ધાન્યથી ભરાઈ જશે અને તને બધા સંકટોમાંથી મુક્તિ મળી જશે. આવું કહી સાધુ ત્યાંથી જતા રહ્યા.
પછી કૈલાસ સાધુના શ્રાપને કારણે કૂતરો બની જાય છે. કૈલાશ શ્રાપમાંથી મુક્તિ મેળવવા યાત્રા પર નીકળી પડે છે અને રસ્તામાં વિચારવા લાગે છે, જેવું સાધુજીએ કહ્યું છે તેમ મને સાચું દાન આપવાવાળા બે દાની ક્યાંથી મળશે?
એટલે પહેલા તે કૂતરાના રૂપમાં પંડિતના ઘરે ગયો. પંડિત અને તેની પત્ની વાતો કરી રહ્યા હતા કે સારું થયું કે આજે આપણે સારી રીતે બધાને ભોજન કરાવી શક્યા. સારું થયું આજે કોઈ આપણા આંગણેથી ભૂખ્યું પાછું ના ગયું. વાતો કરતા કરતા પંડિતે પણ ભોજન કરી લીધું. પંડિત ભોજન કરી રહ્યા પછી જે વધેલું ભોજન હતું તે પંડિતની પત્નીએ બહાર ફેંકી દીધું. એટલે કૈલાશે પંડિતનું બચેલું ભોજન ખાધું એટલે તેનું અડધું શરીર સફેદ થઈ ગયું. કૈલાસ ખુશ થયો, પણ શ્રાપ પૂરો ખતમ કરવા તેણે બીજા દાતાની શોધ શરૂ કરી. તે મોહન નામના યુવક પાસે પહોંચ્યો, જે ગાયનું દાન કરતો હતો. પછી કૈલાશે મોહનનું બચેલું ભોજન ખાધું, પણ મોહનનું બચેલું ભોજન ખાવાથી તેના શરીરનો રંગ બદલાયો નહીં. એટલામાં બીજા માણસો પાસેથી કૈલાસને જાણવા મળ્યું કે મોહન એવી ગાયોનું દાન કરે છે જે દૂધ નથી આપતી. એટલે કૈલાસને ખબર પડી ગઈ કે આ સાચો દાની નથી. એટલે પછી કૈલાસ એક રાજા પાસે ગયો, જે રાજા નગરમાં એક સપ્તાહથી ભોજન અને વસ્ત્રોનું દાન કરતો હતો. કૈલાસે એ રાજાનું બચેલું ભોજન ખાધું તો પણ શ્રાપમુક્ત ના થયો. એટલે કૈલાસ સાધુ પાસે પાછો ગયો અને બોલ્યો, મેં મોહન અને રાજાનું બચેલું ભોજન ખાધું, પણ હું શ્રાપમુક્ત ના થયો. એટલે સાધુએ સમજાવ્યું કે મોહન એવું દાન કરે છે જેની તેને જરૂર નથી, અને રાજા જે દાન કરે છે તે લોકોના રાજસ્વમાંથી આવે છે, એટલે તે સાચું દાન ના કહેવાય. પંડિતનું દાન સાચું કહેવાય, કારણ કે તેણે પોતાની ભૂખની પરવાહ કર્યા વિના બધાને ભોજન કરાવ્યું. આ સાંભળી કૈલાસ આગળ વધ્યો. રસ્તામાં એક વૃદ્ધ ખેડૂત મળ્યો, જે મુસાફરોને પાણી પીવડાવતો હતો. ખેડૂતે પોતાનું ભોજન કૈલાસને આપી દીધું. તે ભોજન ખાતા જ કૈલાસનો શ્રાપ ખતમ થયો અને તે માણસ બની ગયો. તેણે ખેડૂતનો આભાર માન્યો અને ઘરે પાછો ફર્યો. તેણે વિચાર્યું કે કોઈ પણ દાન નાનું કે મોટું નથી હોતું, પણ નિસ્વાર્થ ભાવે કરેલું દાન જ સાચું દાન છે. બીજી બાજુ પંડિતની આર્થિક હાલત ખરાબ થઈ ગઈ, એટલે તેની પત્નીએ કહ્યું, રાજા પાસે જઈને તમારું પુણ્ય વેચી દો. પછી પંડિત ચાર રોટલી લઈને નીકળ્યો. રસ્તામાં એક ભૂખી કૂતરી મળી, જેને તેમણે પોતાની બધી રોટલીઓ ખવડાવી દીધી. રાજા પાસે પહોંચીને પંડિતે પોતાનું પુણ્ય વેચવાની વાત કરી. રાજાની પત્નીએ કહ્યું, આજે તમે જે કૂતરીને રોટલી આપી તે જ સૌથી મોટું પુણ્ય છે. રાજાએ પંડિતનું પુણ્ય ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી, પણ જ્યારે રોટલીના વજન જેટલા હીરા મોતી તોલવામાં આવ્યા તો પંડિતનું પુણ્ય એટલું શક્તિશાળી નીકળ્યું કે પલ્લું ના ઊંચું થયું. પછી પંડિતે પુણ્ય ના વેચવાનું નક્કી કર્યું અને પાછા ફર્યા તો રસ્તામાં એક સંત મળ્યા, જેમણે કહ્યું, પુણ્યનો ક્યારેય સોદો નથી થતો, તે પોતે જ ફળ આપે છે. એ સંતે પંડિતને એક પોટલી આપી, જેમાં હીરા મોતી હતા. પંડિતે ઘરે પાછા ફરીને પત્નીને આખી વાત કરી. તે સમજી ગયો કે આ બધું તેના નિસ્વાર્થ દાનનું ફળ છે.
મિત્રો, આ કથા શીખવે છે કે સાચું દાન એ છે જે નિસ્વાર્થ ભાવે જરૂરિયાતમંદની મદદ માટે કરવામાં આવે. દેખાડાનું દાન કે અહંકારથી કરેલું દાન કોઈ કામનું નથી. જેમ પંડિતે ભૂખી થયેલી કૂતરીને રોટલી ખવડાવી, તેમ જરૂરિયાતમંદની મદદ કરવાથી જ સાચું પુણ્ય મળે છે. જેમ પક્ષીઓ પાણી પીવે તો નદીનું પાણી ઓછું નથી થતું, તેમ નિસ્વાર્થ ભાવે કરેલા દાનથી ધન ક્યારે ઓછું નથી થતું. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ કહાની પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.